ઠાકરને યાદ કરી પ્રભાતીમાં. આ તમારો ભાવ હતો એટલે 4 વાગી ગયા છે, એટલે હેલો આપણે છેલ્લે અહીંયા માધવરાય ભગવાન બેઠા છે આપણા. અહીંયા મીઠો કજિયો છે, મીઠો કજિયો, હોની કજિયો કહેવાય ને એ કાળાપા હોની કજિયો બે માણસ થાય ને એ. ભગવાને પણ મીઠો કજિયો કરેલો. મા રૂક્ષ્મણી મધુ આપણા વનમાં બેઠા છે માતાજી. એટલે છેલ્લે ઠાકરને યાદ કરી, ત્યારબાદ ધૂન કરી ઠાકરની. અને આમાં કઈ ધરાય એવું તો છે નહીં, ધરાવાની વાત જ નથી આવતી. આમાં કાયમ ભૂખ્યું રહેવાનું. આવા ભજનો, આવા ધર્મ કાર્ય કાયમ મળતા હોય તો કાયમ કરજો વાલા. આની ભૂખ રાખવી સદાય. રાજુભાઈ વાત કરતા હતા, અહીંયા અન્નપૂર્ણા ભંડાર બનાવવાનો છે. અન્નપૂર્ણા ભંડાર પ્રેમથી વાલા, જેટલી ધર્મ કાર્યની જેટલી કામ થાય ને જેટલા મંદિરો થાય ને જેટલી સેવા થાય એ ગામ માટે બહુ ભવિષ્ય બહુ ઉજળું કહેવાય વાલા. જેટલા ધર્મસ્થાન થાય ને એટલા કરવાના અને ધર્મના કામ કરવાના. એટલે છેલ્લે ભગવાન ઠાકરને યાદ કરી, હલકાના મને દ્વારકા બતા, હલકાના મને દ્વારકા બતા, કાના મને ગમતી માનવ રામ કોડી કાનજી, કોડી કાનજી, કાના રહી શકું ના તમ વિના, હઠીલા રહી શકું ના તમ વિના, હલકાના મને દ્વારકા બતાય, હલકાના મને દ્વારકા બતાય. જય હો. એ હે એ હા ભલો નહીં મૂકું.
એ ઊંચા દેવળ દ્વારિકાના આથમણે દ્વાર જય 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 જય. ઊંચા દેવળ દ્વારિકાના આથમણે દરબાર રે, નીચે ગગડે ગોમતીનો યારો નાથા લાલ રે, નીચે ગગડે ગોમતીનો યારો નાથા લાલ રે. કાના રહી શકું ના તમ વિના, હાલ કાના મને દ્વારકા દેખાડ. એ કરુણા કાના મને ગોમતી માનવ રાયો ગોડીલા કાન રે, એ કાના રહી શકું ના તમ વિના, કાનુડા રહી શકું ના તમ વિના,
વાલીડા રહી શકું ના દ્વારકાને માર્ગ બાજી જ્યાં સંકડો હાલ્યા જાય રે, દ્વારકાને માર્ગ વાળા જ્યાં સંગ તો હાલ્યા જાય રે, આંગણા મારે થાપુ લેવા વેટમાં દર્શન થાય રે, આંગણા માતે થાપુ લેવા વેટમાં દર્શન થાય રે, વાલીડા રહી શકું ના તમ વિના, હઠીલા રહી શકું ના તમ હાલ કાના મને દ્વારકા બતાય. કાના મને ગમતી માનવ રાય કોડીલા કાનજી, કોડીલા કાનજી, કાનુડા રહી શકું ના તમ વિના, હઠીલા રહી શકું ના તમ વિના, વાલીડા રહી.
એ દ્વારિકાને માર્ગવાલા
જય હો,
ઘોડાની ગમસાન રે, દ્વારિકાને માર્ગવાલા ઘોડાની ગમસાન રે, કેટલા કે મારા કુંવરિયા, કેટલા મારા પ્રાણ રે,
જય હો, જય હો.
કેટલા એ મારા કુંવરિયા, કેટલા મારા પ્રાણ રે. એ વાલા રહી શકું ના તમ વિના, કાનુડા રહી શકું ના તમ વિના,
એ કાના રહી વાલા રહી શક હાલ
કાના મને દ્વારકા દેખાડ. હાલ
કાના મને ગમતી માનવ કાનજી, કોડીલા કાનજી, હે વાલા
રાય ગોડીલા કાન રે, વાલા રહી શકું ના તમ વિના, રહી શકું ના તમ વિના, કાનુડા રહી શકું ના તમ વિના.
હઠીલા કોડીલા જય હો. એ આ દ્વારકાના ગોદરે ભાદી ગૌધના આલ્યા જાય રે. દ્વારકાના ગોદરે વાલા ગૌધના આલ્યા જાય રે. વેણ વગાડે છેલ ગાળો ગુણ ગંગા રામ ગાય રે. વેણ વગાડે જેલ તો ગાળો ગુણ ગંગા રામ ગાય રે. એ કાના રહી શકું ના તમ વિના, હઠીલા રહી શકું ના તમ વિના, હલકાના મને દ્વારકા બતા, હલકાના મને દ્વારકા બતા. કાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાનજી, કોડીલા કાનજી. એ વાલા રહી શકું ના તમ વિના, હઠીલા રહી શકું ના તમ વિના, કોડીલા રહી શકું ના તમ વિના, વાલીડા રહી શકું ના તમ વિના.